Bharuch જિલ્લાના કવિઠા ગામમાં એક આદિવાસી સમાજના વ્યક્તિએ પોલીસના ત્રાસના કારણે જીવન ટૂંકાવ્યું હોવાની ઘટના સામે આવી છે અને આને જ લઈને ખળભળાહટ મચી ગયો છે. જેમાં જે મૃતક પરિવારજનો છે તેમણે પોલીસ ઇન્સ્પેક્ટરની કામગીરી સામે ગંભીર આરોપ કર્યા છે. સાથે જ ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava પણ મેદાને આવ્યા હતા. તેમણે આ મામલે જે પોલીસ ઇન્સ્પેક્ટર છે ને જે આ પોલીસ ઇન્સ્પેક્ટરની સાથે જે પોલીસ કર્મચારીઓ હતા તેમની સામે કડક પગલાં ભરવા માટે ટ્વીટ કરીને માંગણી કરી હતી. ત્યારબાદ આ પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ કર્મચારીઓ સામે ગુનો પણ નોંધાયો છે. ત્યારે શું સમગ્ર બનાવ છે, વિગતે વાત કરીએ. મિત્રો, અત્યારથી થોડાક દિવસ પહેલા આપણા દેશમાં એક વિશાળ મહોત્સવ પૂર્ણ થયો, જે પ્રયાગરાજમાં મળેલો કુંભનો મેળો. શક્ય છે કેટલાક લોકો કુંભના મેળામાં જઈ શક્યા નથી, પરંતુ તમને ઘરે બેઠા કુંભનું પાણી મળે તો? જી હા મિત્રો, ચિંતા ના કરશો. અત્યારે એક એપ્લિકેશન છે જેના માટે તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેનું નામ છે એસ્ટ્રો અક્ષર. આ એપ્લિકેશનની વિશેષતા એ છે કે તમને દરરોજ ફ્રીમાં તમારું રાશિ ભવિષ્ય, લકી કલર, લકી નંબર, રાશિ પ્રમાણે ચોગડિયા, દીકરા દીકરીની કુંડળી મેચિંગ અને લગ્નના મુહૂર્ત મળી જશે. હા, તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને 100 રૂપિયાનું રિચાર્જ પણ ફ્રી મળશે. અને મિત્રો, હવે હોળીનો તહેવાર પણ આવી રહ્યો છે. ભાઈ, આ હોળીના તહેવારમાં તમે આજે જ આ પાણીથી હોળી મનાવો. જો તમારે આ એપ્લિકેશનને લઈને કોઈ પ્રશ્ન હોય કે આના કરતાં વિશેષ કોઈક માહિતી જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર આજે સંપર્ક કરીને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચ જિલ્લાના કવાટી ગામમાં રહેતા કીર્તનભાઈ વસાવા એ થોડાક સમય પહેલાં દારૂના ધંધા સાથે સંકળાયેલા હોવાની વિગતો કહેવાઈ રહી છે, પરંતુ તેમણે કોઈ કારણોસર દારૂનો ધંધો બંધ કરી દીધો. ત્યાર પછી તેમણે દારૂનો ધંધો નથી કરવો તે પ્રકારનો નિર્ણય લીધો, પરંતુ હાલ પોલીસની કામગીરી સામે શંકા અને સવાલ ઉઠી રહ્યા છે. જેમાં જે કીર્તનભાઈ વસાવાના પરિવારજનો છે તેમના એવા આરોપ છે કે નબીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પરમાર અને તેમના પોલીસ કર્મચારીઓ છે તે કીર્તનભાઈ વસાવાને દબાણ કરતા હતા કે તું દારૂનો ધંધો ફરી શરૂ કર. કીર્તનભાઈ વસાવા કહેતા હતા કે મને દારૂનો ધંધો નથી કરવો. તેમના ઉપર દબાણ કરીને દારૂનો ધંધો શરૂ કરવા માટે પ્રેશર આપવામાં આવતું હતું. તેમને માનસિક ત્રાસ આપવામાં આવતો હોય તે પ્રકારના આરોપો પીડિત પરિવારજનો કરી રહ્યા છે. સાથે એટલું જ નહીં, પોલીસ ઇન્સ્પેક્ટર ધાક ધમકી પણ આપતા હતા અને આને જ કારણે કીર્તનભાઈ વસાવાએ અંતે જીવન ટૂંકાવી લીધું. આ ઘટનાથી પરિવારજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ મામલાને લઈને ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava પણ પીડિત પરિવારની મુલાકાતે દોડી ગયા હતા. તેમણે ભરૂચના જે પોલીસ ઇન્સ્પેક્ટરની જે કરતૂત સામે આવી છે તેની સામે પોતાનો રોષ ઠાલવ્યો છે. સાથે તેમણે કહ્યું છે કે ભૂતકાળમાં પણ ભાજપના એક નેતાના ત્યાં લગ્ન પ્રસંગ હતા, છતાં પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમ દ્વારા તેમના ત્યાં દારૂ ન હોવા છતાં રેડ પાડવામાં આવી અને ખોટી રીતે હેરાન કરવામાં આવ્યા. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે સાંસદ mansukh vasava તે સાંભળી લો.
નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ મિસ્ટર પરમાર તથા તેમનો જમાદાર અને પોલીસ કોન્સ્ટેબલ સ્ટાફ એ કવિઠા ગામના કીર્તનભાઈ વસાવાને પોલીસ સ્ટેશનમાં બોલાવ્યો હતો ને અનેક પ્રકારનો એના પર ત્રાસ ગુજાર્યો, ધમકીઓ આપી. આ ભાઈ કીર્તનભાઈ કહે કે 6 મહિનાથી કોઈ પણ પ્રકારનો ધંધો કરતો નથી, છતાં પણ કોઈને કોઈ રીતના એને મનાવવાના પ્રયત્ન કરે. અને એટલું જ નહીં કે એની જે દીકરી છે, જવાન દીકરી, એને 2-3 દિવસ પહેલા રાત્રે બોલાવી હતી 2 વાગે વગર પોલીસ કોન્સ્ટેબલ વગર, ને તે એને પણ રાત્રે ટોર્ચરિંગ કર્યું, અનેક પ્રકારના એને ધમકી આપી અને એવા શબ્દો બોલ્યા કે મારાથી કહી ના શકાય એવા પ્રકારના એ છોકરીને એ ટોર્ચરિંગ કર્યું આ પીઆઈ પરમારે. આ પીઆઈ પરમાર 1 મહિના પહેલા આ નબીપુર પોલીસ સ્ટેશનમાં આવતું ગામ કવિ આપણે નિકોરા ગામે અમારા જિલ્લા પંચાયતના સભ્ય, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સભ્ય ભાવનાબેનના ઘરે એમના નાની બેનનું લગ્ન હતું, છતાં પણ એ લગ્નના 3 દિવસ બાકી હતા અને ઘરમાં ઘૂસી ગયો, બધું સામાન રફે દફે કરી નાખ્યું, તો કશું કંઈ મળ્યો ના. અને મને સમજાતું નથી કે જેના તે પ્રસંગની જિલ્લા પંચાયતના સભ્ય છે એના ઘરમાં આ પ્રકારનું કઈ રીતના ખોટી રીતના ઘરમાં રેડ કરવાનું, ટોર્ચરિંગ કરવાનું, માલ સામાન રફે દફે કરવાનું મને સમજાતું નથી. નંગારેશ્વર ગામના સરપંચ તે પણ બેન છે, તે પણ આદિવાસી છે, તે ઘરમાં સરપંચના ઘરમાં પણ ઘૂસી ગયો. આ તમે મારે વિચાર કરવા જેવો પ્રશ્ન કે સરપંચોના ઘરમાં આ પ્રકારનું કૃત્ય કરે તો સામાન્ય માણસને આ લોકો કેટલું હેરાન કરતા હશે. આ ભરૂચ જિલ્લાની અંદર 2 પોલીસ સ્ટેશન એવા છે, એક રાજપારડી પોલીસ સ્ટેશન અને બીજું આ નબીપુર પોલીસ સ્ટેશન. આના માટે જે તે સમયે જે ઘટના ઘટી તે વખતે નિકોરાની ઘટના ઘટી તે જ વખતે જવાબદાર અધિકારીઓને ધ્યાન દોર્યું હતું કે આને તાત્કાલિક બદલી કરી નાખો. ખરેખર જો બદલી કરવામાં આવ્યું હોત તે વખતે તો અમારા કીર્તનભાઈને આ પ્રકારની સુસાઇડ કરવાનો એને સમય ના આવ્યો હોત. પણ પોલીસના ત્રાસને જુલમના કારણે અને ખાસ કરીને પીઆઈ નો એટલું ખરાબ વર્તન જે છે કે ગમે તેમ કરીને ગમે તેને નાના મોટા કેસોની અંદર ધમકાવવાના, પૈસા કઢાવવાના, ને એની સાથેના 3 થી જે 4 પોલીસવાળા છે એમનો બધાનો જ આ પ્રકારનો પોલીસ પોતાને મિત્ર ગણાવે છે, પણ અહીંયા મિત્રને દુશ્મન છે, એક શત્રુ છે આ પ્રકાર. તો આ પ્રકારના પીઆઈ અને એના જે અધિકારી જે છે એમની સાથે કે બીજા કોન્સ્ટેબલો છે એમની સામે કાનૂની પગલાં લેવા જોઈએ. અને આ વિસ્તારના જનતાની પણ એ જ માંગણી છે કે આને તાત્કાલિક જ અહીંયાથી હટાવી લેવો જોઈએ અને સસ્પેન્ડ કરી દેવો જોઈએ અથવા તો ડિસમિસ કરવો જોઈએ. અમે આ માટે આ પરિવાર સાથે છે, પરિવાર જે દુઃખી છે એ દુઃખી પરિવારને અમે સાંત્વના આપવા માટે પણ અહીંયા આવ્યા છે.
આપે સાંભળ્યા હતા ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava, તેમણે ભરૂચ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. સાથે જ આવા પોલીસ અધિકારીઓ સામે કડકમાં કડક પગલાં લેવા માટેની પણ તેમણે માંગ કરી છે. આટલેથી ન અટકતા જે મૃતકના પરિવારજનો છે તેમને કયા પ્રકારની ધમકીઓ પોલીસ પાસેથી મળતી હતી, શું આરોપો તેઓ કરી રહ્યા છે તે
આ બોલે પછી તમે.
મારા પપ્પાને એટલી હદે એમને ટોર્ચર કર્યું કે જેનાથી મારા પપ્પા દવા પી ને આત્મહત્યા કરી લીધી છે. જે અંગે એ લોકો એટલી હદે હેરાન કરતા હતા, જે મારા મમ્મી, મારા ફોઈ એને પણ ઉઠાઈને લઈ ગયા હતા, એક દી મને પણ લઈ ગયા હતા. અને પછી આવી રીતે પપ્પાને ટોર્ચર કરે કે તું આ ધંધો ચાલુ કર અને પછી પૈસા આપ, બાકી તને હું ગલત રીતે ફસાવીશ અને તને હેરાન કરીશ. આવીને ડેલી ડેલી ઘરની સામે આવીને ઉભો રહેતો અને એ શોધખોળ કરતો, ઘરમાં ઘૂસી જાય, ઘરમાંથી બધી જેમ તેમ જેમ તેમ મા સમાનની ગારો બોલતો અને અમને એવું કહેતો ગમે ત્યારે લઈ જાય.
જેમ તેમ મા બેન સામાની ગાળો બોલે એમ થોડું કોઈ સાંભળવાનું હતું.
એક પણ મળ્યું તો મારા પપ્પાને એવી ખુલ્લી ધમકી આપી હતી કે મારા પપ્પાને એવી ખુલ્લી ધમકી આપી હતી કે તને જો એક પણ મળ્યું ને તો તને સાંજે
એવી ધમકી આપતો હતો ખુલ્લી. બધાની વચ્ચે, ગામની વચ્ચે.
ગામના વચ્ચે ઊંધો લટકાઈને માર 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 મારવીશ એવું કીધું હતું.
જૂઠા કેસમાં તમારે ફસાવી છે એવી.
જૂઠા કેસમાં તને ફસાવીશ અને પાસામાં પણ લગાવી દઈશ એવું.
આ છોકરો છે, આ છોકરો.
આપે સાંભળે, આ હતા મૃતકના પરિવારજનો. હાલ તેમનું કહેવું છે કે અવારનવાર પોલીસ અધિકારીઓ દ્વારા તેમને દબાણ કરવામાં આવતું હતું કે તમે દારૂનો ધંધો ફરી શરૂ કરવામાં આવે, તેના કારણે તેમના પિતા છે માનસિક રીતે પડી ભાંગ્યા પણ હતા. માનસિક સંકળામણના કારણે તેમના જીવન ટૂંકાવ્યા હોવાની વિગતો કહેવાઈ રહી છે અને તેમની પાસેથી જે સુસાઇડ not મળી આવી છે, જે સુસાઇડ નોટમાં નબીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય પોલીસ કર્મચારીઓના નામ પણ સામે આવ્યા છે. આ મામલાને લઈને હવે પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ દુષ્પ્રેરણા અંગેનો ગુનો નોંધીને પોલીસે કાર્યવાહી પણ કરી છે. પરંતુ આપણે એક તરફ ગુજરાતમાં દારૂબંધીઓના દાવાઓ કરી રહ્યા છે, આજ પોલીસ કર્મચારી અધિકારીઓ દારૂબંધીની કડક અમલવારી કરાવી રહ્યા છે, અને બીજી તરફ કેટલાક ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ છે તે દારૂનો ધંધો ચાલુ રખાવવા માટે દબાણ કરતા હોય લોકો પર, તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.